સરકાર શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કન્યા કેર અને પ્રવેશ પહેલો દિવસ શિક્ષણ અધિકારી દ્વારા કામગીરી કાર્યક્રમ માં રૂપ બહિષ્કાર કરી ધારાસભ્ય વસાવા એ પોતાના તાલુકાની પાંચ મુલાકાત જેમાં ગંભીર બાબતો આવી ધ્યાન પર તો આવું જોઈએ શું સરકાર અને ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળા પ્રવોત્સવ કન્યા કેળવણીનો કાર્યક્રમ રાખ્યો છે અને એ કાર્યક્રમ દરમિયાન ગુજરાત સરકારના મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીમંડળ અને અધિકારી ગણ સધિ અધિકારીઓ પણ તમામ તાલુકાઓમાં જિલ્લાઓમાં જવાના છે અમે પણ આજે અમારા મત વિસ્તારના શાળા પ્રવોત્સવના કાર્યક્રમોમાં છે ત્યારે અભિગમ ખૂબ સારો છે એમને આવકારીએ છીએ કે અધિકારી ગણપણ ગામડાઓમાં નાની નાની શાળાઓમાં આવે છે સારી વાત છે અને થવું જ જોઈએ પણ જે આજની આજની મારી મુલાકાતો દરમિયાન જે મારા ધ્યાન પર આવ્યું છે આજે હું મોટી કાલ બીમાં પહેલી શાળામાં ગયો ત્યાં તોતેર જેટલા બાળકો હતા માત્ર એક જ શિક્ષક છે એ બાદ મેં કાકરપાડા નવી વસાહતની શાળામાં ગયા ત્યાં એકથી પાંચ ધોરણમાં માત્ર એક જ શિક્ષક છે ત્યારબાદ હું સાંભરપાડા નવી વસાહતમાં ગયો ત્યાં ઓરડાઓ પણ જર્જરિત છે છોકરાઓ એક ઓરડામાં પાંચ ધોરણ ભણે છે ત્યાં પણ એક જ શિક્ષક છે અને જર્જરિત હાલતમાં છોકરાઓ ભયના ઓથારા હેઠળ ભણે છે ત્યારબાદ હું હરિપુરા ગયો હરિપુરામાં પચાસ બાળકો હતા પચાસ બાળકોની અંદર માત્ર એક જ શિક્ષક છે અને બે ઓરડા આજે પડું કાલે પડું એવી જર્જરિત હાલતમાં છે ત્યારે આજે એ બાદ હું આ પાંચમી શાળા જૂની આંબાવાડી ખાતે પહોંચ્યો છું અહીંયા પણ બાળકોને અમે આવકાર્યા છે પ્રવેશ આપ્યો છે અહીંયા પણ છેલ્લા છ વર્ષથી ઓરડાઓની દરખાસ્ત કરી છે પણ નવા ઓરડાઓ દિન સુધી બન્યા નથી ત્યારે આપ સૌના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે ગુજરાત શિક્ષણ વિભાગનું પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ છે સોળસોથી પણ વધારે શાળાઓમાં એક જ શિક્ષક છે એમાં તેરસોથી વધારે શાળા તો એવી છે કે જે આદિવાસી વિસ્તારોમાં જ એક શિક્ષકથી ચાલે છે ત્યારે શિક્ષકોની પૂરતી ભરતી કરવામાં આવે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોના બાળકો આવી સરકારી શાળા પર જ નિર્ભર છે એમાં અહીંના બાળકો પાસે બીજો કોઈ વિકલ્પ નથી ત્યારે પૂરતા શિક્ષકો ભરવામાં આવે પૂરતા ઓરડાઓ આપવામાં આવે એવી અમારી માગણી છે આજે મારી પાંચ શાળાની મુલાકાત દરમિયાન તમામ શાળાઓમાં એક જ શિક્ષક છે અને ઓરડાઓ જર્જરીત છે જે ગંભીર બાબત છે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ શાળાઓમાં પૂરતા ગુરુ નથી એટલે નથી ચાલવાનું સોતેર હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે ત્યારે કઈ રીતના ગુજરાત ભણશે આ ગંભીર બાબત પર આ શિક્ષણ શાળા પ્રવેશોમાં સરકારે ધ્યાન આપીને ભરતી કરવી જોઈએ એવું હું માનું છું સાથે સાથે ટેટ પાસ ઉમેદવારો જે શિક્ષક બનવા માટે લાયક છે ત્યારે એ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને ભરવામાં આવે એ જ મારી માંગણી છે અને આવનાર દિવસોમાં સરકાર આ તરફ સકારાત્મક કાર્ય પગલાં ભરે એવી આપના માધ્યમથી મારી અપીલ છે ધન્યવાદ